જય માતાજી મિત્રો, આ વિડીયોમાં જે વાસરડાની જોડ છે તે વિજયભાઈની છે. તેમને આ વાસરડાની જોડ શોખથી રાખેલ છે. વિજયભાઈનું ગામ છે કેસરિયા, તાલુકો ખંભાળિયા. અને જો મિત્રો, આવા જ વીડિયો બનાવીને તમારે પણ તમારા બળદના વીડિયો યુટ્યુબમાં વેચવા અથવા શોખથી યુટ્યુબમાં મૂકવા હોય તો વિડીયોમાં જ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, ત્યાંથી તમે અમને વીડિયો મોકલી શકો છો. ઓકે મિત્રો, જય માતાજી.
એવા ગરવાને માથે ઘડિયો ગરવાને માથે રૂખડ.